ડિજિટલ યુગની અંદર જ્યારે ભારત વિશ્વગુરુ છે ત્યારે બે હજાર પચીસના વર્ષમાં જે આપણે અહીંયા ઊભા છે અને અહીંના જો દ્રશ્યો બતાવીશ તો તમને એમ થશે કે ખરેખર આવું નવસારીમાં હોઈ શકે ખરું? આ બતાવો. લગભગ સાડા બાર કરોડ રૂપિયાનું આ ટેન્ડર છે અને આ ટેન્ડર શરૂઆતથી જ જ્યારે જાહેર થયું ને ત્યારથી જ આ શંકાઓમાં છે અને આ શંકાઓને કારણે અત્યાર સુધી શું પરિસ્થિતિ છે તે હું તમને આજે સમજાવીશ. તળાવની શું શું આમાં ભૂલો અમે શોધી કાઢી છે તે બતાવીશ અને જો કોઈ ઈમાનદાર અધિકારી નવસારીમાં બચ્યો હોય જે આ ભૂલો બાબતે તપાસ કરાવી શકે અને દોષીઓને દંડિત કરી શકે તો આગળ આવજો.
અમે ટેક્સ ભરીએ, નથી પાણી, નથી લાઇટ, નથી રસ્તા, નથી ડ્રેનેજ. તો પહેલાં તો વસ્તુ તો ટેક્સ ભરવાનો શા માટે? બે હજાર બાવીસ ત્રેવીસથી આ તળાવની કામગીરી ચાલે અને ત્યાર પછી એવી વાત કરવામાં આવી કે આની તો કાયાપલટ કરી નાખશું, પણ આ વાસ્તવિક કાયાપલટ તમે જોઈ શકો છો.
હમ
બે હજાર બાવીસથી તમે ત્યાં ટેન્ડરની ડેટ વાંચો, બે હજાર ચોવીસના મેમાં પતવાનું હતું.
હમ
આગળ જે લાઇટના થાંભલા છે એ બધા સૂઈ જવાની તૈયારી છે.
હમ
વારંવાર રજૂઆત કરી છે, પણ જો તળાવ બે હજાર ત્રીસ સુધીમાં બી નહીં બને તો શું આ વસ્તુ આ જગ્યા આમ જ રહેશે?
સાચી વાત.
અમે મહાનગરપાલિકાની ગ્રામ પંચાયતના લેવલને પણ એને એક્સપેક્ટ નથી કરતા.
હવે તમે એને ધ્યાનથી તમે જોશો તો એની અંદર બધું પ્લાસ્ટિક છે, બધું પ્લાસ્ટિક આખું એ માટી, આ એ આખી માટી જ અલગ છે. એનો મતલબ એ કે આ તળાવમાંથી જે ખોદવામાં આવેલી માટી છે એ માટીને ક્યાં ગાયબ કરી ખબર નહીં. અધિકારીને કે કોન્ટ્રાક્ટરને કોઈને પણ કાયદાનો કોઈ ડર નથી રહ્યો અને આ અધિકારી અને કોન્ટ્રાક્ટરો આવું કરીને માનવ જીવનને તો જોખમમાં નાખે જ છે, પોતાના દેશ સાથે તો ભ્રષ્ટાચાર કરે જ છે, પરંતુ કશે ને કશે આ દેશના વિકાસના કામોમાં આગળ આવતા નેતાઓનો અને અધિકારીઓની નામ પાછળ ઉપર પણ કાળી લીટી એ લોકો લગાવે છે એમ કહીએ તો ચાલે. નમસ્કાર અને આભાર. મહાનગરપાલિકાના વાસીઓ જે બી અત્યારે તમે મહાનગરપાલિકાની કામગીરી કે એમના કોઈ પ્રોગ્રામો જોશો ને તો એમાં મહાનગરપાલિકા વિકાસના નામે ઇટાડવા તળાવના ડેવલપમેન્ટના બણગા બહુ જોરમાં ફૂંકે છે કે અમે નવસારીને વિકાસના સાતમા આસમાને પહોંચાડીશું અને એમાં એક પ્રોજેક્ટની વાત આવે છે, ઇટાડવા તળાવ ડેવલપમેન્ટના પ્રોજેક્ટની વાત. લગભગ સાડા બાર કરોડ રૂપિયાનું આ ટેન્ડર છે અને આ ટેન્ડર શરૂઆતથી જ જ્યારે જાહેર થયું ને ત્યારથી જ આ શંકાઓમાં છે અને બિલીવ મી આ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ છે. આપણે ડિજિટલ યુગની અંદર જ્યારે ભારત વિશ્વગુરુ છે ત્યારે બે હજાર પચીસના વર્ષમાં આજે આપણે અહીંયા ઊભા છે અને અહીંના જો દ્રશ્યો બતાવીશ તો તમને એમ થશે કે ખરેખર આવું નવસારીમાં હોઈ શકે ખરું? આ બતાવો. અને આ ચાલવું બી મુશ્કેલ છે, અહીંયા ગાડી ચલાવવી તો તકલીફ તો દૂર, પણ ચાલવું બી મુશ્કેલ છે. અને અહીંયાના સ્થાનિકો જોડે આપણે વાત કરીએ અને પછી હું તમને આખી તળાવની શું શું આમાં ભૂલો અમે શોધી કાઢી છે તે બતાવીશ. અને જો કોઈ ઈમાનદાર અધિકારી નવસારીમાં બચ્યો હોય જે આ ભૂલો બાબતે તપાસ કરાવી શકે અને દોષીઓને દંડિત કરી શકે તો આગળ આવજો. બાકી ખબર જ છે શું થાય છે. શું શું તકલીફ છે અહીંયા?
પહેલી તો શું તકલીફ નથી, અમે ટેક્સ ભરીએ, નથી પાણી, નથી લાઇટ, નથી રસ્તા, નથી ડ્રેનેજ.
હમ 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 હમ
તો પહેલાં તો વસ્તુ તો ટેક્સ ભરવાનો શા માટે?
હમ
બીજી વસ્તુ કે બે હજાર બાવીસ ત્રેવીસથી આ તળાવની કામગીરી ચાલે અને ત્યાર પછી એવી વાત કરવામાં આવી કે આની તો કાયાપલટ કરી નાખશું, પણ આ વાસ્તવિક કાયાપલટ તમે જોઈ શકો છો.
હમ હમ
બે હજાર બાવીસથી તમે ત્યાં ટેન્ડરની ડેટ વાંચો, બે હજાર ચોવીસના મેમાં પતવાનું હતું, આજની તારીખે એ જ ડેટ છે, બરાબર?
હમ હમ
પણ હજી બી તળાવનું કામ અડધે પણ નથી પહોંચ્યું. ગયા વર્ષે ભંગાણ પડ્યું તે તમે લોકોએ રેકોર્ડ કર્યું જ હતું, બરાબર?
સાચી વાત છે. હમ
અને તેમ છતાં આ જે રસ્તો છે, હવે અહીંયાથી બાળકો સવારે સ્કૂલમાં જાય, એમને મૂકવા માટે અમે લોકો તો જોબ પર જઈએ, બરાબર?
હમ હમ હમ
અમે અવેલેબલ નહીં હોય તો અમારા સોસાયટીની મહિલાઓ જે મૂકવા જાય તો એ આ રસ્તામાંથી શું જઈ શકે?
હમ
પહેલી વસ્તુ તો.
હમ હમ
બીજી વસ્તુ કે આગળ જે લાઇટના થાંભલા છે એ બધા સૂઈ જવાની તૈયારી છે, વારંવાર રજૂઆત કરી છે, પડી જવાના.
હમ પડી જવાના છે. હમ
એટલે પડી જાય, તૂટે તો એ લોકોને જરાક મજા આવે એમ કે લોકોને ડેમેજ ન, બાકી પ્રી મોન્સૂનના નામે મીંડું છે.
હમ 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 હમ
અહીંયા જે જાળી છે તે વારંવાર અમે હટાવવા માટે રજૂઆત કરીએ છીએ, પણ તે તે પણ હટતી નથી.
હમ હમ
હવે એક તરફ આ ખેતર રેસ્ટોરન્ટ બન્યું છે તો તેને લીધે એમણે પાર્કિંગ સ્પેસ બનાવ્યો છે, એમાં અમને કોઈ વાંધો નથી.
હમ હમ હમ
બીજી તરફ તળાવની આ જે દિવાલ બની છે, બરાબર?
હમ
હવે પહેલાં એવું હતું કે થોડુંક પાણી ખેતરમાં જતું હતું, થોડુંક પાણી તળાવમાં જતું હતું, એટલે રસ્તો સલામત હતો.
હમ હમ
અને જે અહીંયાથી ડમ્પર ને હેવી વ્હીકલ્સ જે ગયા તેને લીધે અહીંયા ખાડો થઈ ગયો અને અહીંયા પાણીનો ભરાવ રહે.
હમ
અમે દર વર્ષે અહીંયા રજૂઆત કરીએ પણ એવું કહેવામાં આવે કે તળાવ બને એટલે અહીંયા તો એકદમ કાયાપલટ કરી નાખશું, પણ જો તળાવ બે હજાર ત્રીસ સુધીમાં બી નહીં બને તો શું આ વસ્તુ આ જગ્યા આમ જ રહેશે? અમે મહાનગરપાલિકાની ગ્રામ પંચાયતના લેવલને પણ આને એક્સપેક્ટ નથી કરતા.
સાચી વાત છે. સાચી વાત છે. આ ટેન્ડરની આ ટેન્ડરનું બોર્ડ છે આગળ. ચાલો આપણે ત્યાં તળાવ પાસે બી જઈએ, એ બી પરિસ્થિતિ જોઈએ અને પછી વાત કરીએ. આ કામનું નામ છે ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી આ કામ થયું છે. એની ટેન્ડરની રકમ છે બાર કરોડ સત્યાસી લાખ આઠ હજાર બસો ને અઢાર રૂપિયા ને ત્રીસ પૈસા. હવે આ ટેન્ડરના ટેન્ડર મુજબ આ કામની શરૂઆત થયેલી ત્રેવીસ બાર બે હજાર ને બાવીસના રોજ. આ કામ પૂરું થવાનું હતું બાવીસ છ બે હજાર ચોવીસના રોજ. બાર કરોડ ને સત્યાસી લાખ રૂપિયાનું કામ, લગભગ લગભગ અઢાર મહિનાની આની સમય મર્યાદા હતી. હવે થયું શું એ હું તમને જણાવું. જ્યાં સુધી મને જાણકારી મળી છે અને મારી પાસે એના એવિડન્સ છે.
આ ટેન્ડર જ્યારે બહાર પડ્યું અને કામ આપવામાં આવ્યું એ પહેલાં નગરપાલિકામાં એક ઠરાવ થાય છે આ કામને લઈને. એ ઠરાવ આ તમને સ્ક્રીન પર દેખાય છે.
આ રસ્તાને જરા ફોકસ કરજો, અહીંયાથી વારંવાર લોકો પડે છે.
અને હા હા એ એ બતાવી દઈએ.
અત્યારે પાંચ મિનિટ પહેલાં પણ હું પડતો હતો.
ઓકે, હવે આ જે તળાવ છે, આ તળાવનું કામ સોંપવા પહેલાં એક ઠરાવ કરવામાં આવ્યો હતો. એ ઠરાવ કર્યો હતો કારોબારી ચેરમેને. ઠરાવની તારીખ છે ચાર દસ બે હજાર બાવીસના રોજ, અને એ ઠરાવમાં એવું લખ્યું હતું કે આ કામે એક્ઝિક્યુટિવ ઠરાવ નંબર એકસો એકવીસ તારીખ ચાર દસ બે હજાર બાવીસનો થયો છે કે ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટ સને સત્તર અઢારની ગ્રાન્ટ અંતર્ગત નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં આવેલા તળાવના ડેવલપમેન્ટની કામગીરીનો ત્રીજો પ્રયત્ન કામે ઈ ટેન્ડરિંગ પદ્ધતિથી આવેલ ભાવો ખોલવા બાબતે મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ એવો આવ્યો કે ટેન્ડરના સાધનિક કાગળો જોવામાં લીધા અને ટેન્ડર સાથે આવેલ સાધનિક કાગળો ક્ષતિગ્રસ્ત હોય આ કામને નામંજૂર કરી નવેસરથી ઈ ટેન્ડરિંગ ભાવો મંગાવવાનું ઠરાવવામાં આવે છે.
એક મિનિટ તમને અટકાવું.
એક મિનિટ. હા
હવે એમાં એવું છે કે પાણીની અત્યારે લાઈન નાખવાની વાત ચાલે છે, તો આ જે તિઘરા ગામ છે ત્યાંથી નહીં નહીં હા
હા હા એ આપણે આપણે વાત કરીએ, આપણે વાત કરીએ, પાછી વાત કરીએ. હવે આ આ મુદ્દો ચૂકી જશે નહીં તો.
એટલે આ આ જગ્યા તમે બતાવો.
હા, હું બતાવી પાછા આપણે આવવાના જ છે અહીંયા, આપણે પાછા આપણે આવવાના છે. હવે આ કારોબારી ચેરમેને એવું નક્કી કર્યું કે ભાઈ એને મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ મળ્યો કે આ ટેન્ડરના સાધનિક કાગળોમાં ભૂલો છે એટલે આને રીટેન્ડરિંગ કરવું. અને બાર કરોડ સત્યાસી લાખનું ટેન્ડર છે ભાઈ, આવી ભૂલોને અવગણી નહીં શકાય. પરંતુ થયું એવું કે રીટેન્ડરિંગ નહીં થયું. તારીખ વીસ દસ બે હજાર બાવીસ કારોબારી ચેરમેને કર્યું હતું ચાર દસે અને વીસ દસ બાવીસે સમગ્ર સભામાં ઠરાવ થયો અને આ ઠરાવની અંદર એવું લખવામાં આવ્યું કે નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં આવેલ તળાવ ડેવલપમેન્ટના કામગીરીમાં ત્રીજો પ્રયત્ન ઈ ટેન્ડરિંગ પદ્ધતિથી આવેલ ભાવો મંજૂર કરવા સંબંધમાં મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ વાંચનમાં લીધો. નવસારી જલાલપોર વિસ્તારમાં આવેલ ઈ તળાવ ડેવલપમેન્ટની કામગીરીમાં અંદાજિત અગિયાર કરોડ ચુમ્મોતેર લાખ બ્યાસી હજાર ત્રણસો પાસઠનો પુરાનો મંજૂર કરી ઈ ટેન્ડરિંગથી ભાવો મંગાવ્યા. આ સમયગાળા દરમિયાન ત્રણ ઇજાદાર તરફથી સાધનિક કાગળો આવેલ, જેમાં ડોક્યુમેન્ટ અને ઓનલાઈન ભરેલા ભાવો અત્રેની કચેરીએ ચાર દસ બે હજાર બાવીસની કારોબારી સભામાં ખોલવામાં આવ્યા. કારોબારી સમિતિમાં આવેલ સાધનિક કાગળો જોતા કારોબારી ચેરમેનને કોઈ ગેરસમજ થઈ અને ટેન્ડર રદ કરી નવેસરથી ટેન્ડર ટેન્ડરિંગ કરવાનું ઠરાવવામાં આવ્યું. સાંભળજો, એવું લખવામાં આવ્યું કે કારોબારી સમિતિમાં કારોબારી ચેરમેનશ્રીને કોઈ ગેરસમજ થયું અને ટેન્ડર રદ કરવામાં આવ્યું. જો કે કારોબારી અધ્યક્ષે લખેલું છે કે આના સાધનિક કાગળો એટલે ટેન્ડર સાથે જે ડોક્યુમેન્ટ આવેલા હોય તે પૂરતા યોગ્ય નથી એટલે ઈ ટેન્ડરિંગ કરવાનું.
ઠરાવ અને આ પાછું કામ આપી દેવામાં આવ્યું. બીજું, આ કામની અંદર આ જેટલું બી મોટું કામ છે, બાર કરોડ સત્યાસી લાખનું કામ, આ સમય મર્યાદામાં પૂરું કરવાનું હોય જેથી આજુબાજુના લોકોને હાલાકી નહીં પડે. અને જો એ પૂરું નહીં થાય તો આ ટોટલ ટેન્ડરના રકમની એક ટકા એટલે કે લગભગ એક કરોડ અને બાર લાખ રૂપિયા જેટલો દંડ પર દિવસે આ કોન્ટ્રાક્ટરે ભરવાનો હોય નગરપાલિકાને. પરંતુ જે રીતે ટેન્ડર કદાચ ભૂલો કરીને આપી દેવામાં આવ્યું, એ જ રીતના એને સમય અવધિ વધારી આપી દેવામાં આવી, લગભગ છ મહિના કે નવ મહિના. હજુ સુધી આ કામ પત્યું નથી. અને મારી જાણકારી મુજબ એક કારણ એવું બી આપવામાં આવેલું કે મુખ્યમંત્રીશ્રીનો પ્રોગ્રામ છે એટલે ખાતમુહૂર્ત કરવા માટે આ ટેન્ડર આપી દઉં એમ. તો મુખ્યમંત્રી કોઈ દિવસ એવું નથી કહેતા કે ટેન્ડરિંગના સાધનિક કાગળો ખોટા હોય તો આ ટેન્ડરનું કામ આપો. કારોબારી ચેરમેને જે ઠરાવ કર્યો હતો નગરપાલિકામાં સત્તાની રૂએ, તેમાં લખ્યું હતું કે મ્યુનિસિપલ એન્જિનિયરે કાગળ ચેક કર્યા અને મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ આવ્યો કે સાધનિક કાગળોમાં તકલીફ છે એટલે આ ટેન્ડરો રદ કરવામાં આવે અને રીટેન્ડરિંગ કરવામાં આવે. પંદર દિવસમાં સમગ્ર સભામાં એવું તો શું થઈ ગયું કે પોતાની જ પાર્ટીના કારોબારી ચેરમેન એ ખોટા સાબિત થઈ ગયા? ત્યારે મ્યુનિસિપલ એન્જિનિયર ઉપર પ્રશ્ન કેમ નહીં ઊભા થયા? કેમ કે રિપોર્ટ તો મ્યુનિસિપલ એન્જિનિયરે મૂકેલો ને, કારોબારી ચેરમેને તો તે ઠરાવ પાસ કરેલો કે ભાઈ મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ આવ્યો છે, આ તળાવના સાધનિક કાગળોમાં તકલીફ છે અને રીટેન્ડરિંગ કરો. તો પંદર દિવસમાં આ કારોબારી ચેરમેન ખોટા કેવી રીતના થઈ ગયા? આની તપાસ કરવી જરૂરી છે અને આની તપાસ નહીં થઈ, આવું બધું થતું રહ્યું, એને સમય અવધિ પણ આપી, પરંતુ આજે પરિસ્થિતિ અહીંયા છે. મને એક ભાઈએ કીધું કે કચરો બી આમાં સામેલ છે. શું કહેતા હતા ભાઈ?
ઓલો ખૂણો તમે જુઓ ઝૂમ કરીને,
ચાલો આપણે ખૂણા પર જઈએ. અહીં આ સ્થળ ઉપર બીજી પણ આ માહિતી બહાર આવે છે. આ પાણીની આઉટલાઈન છે, બહાર પાણી કાઢવાની આઉટલાઈન છે.
આઉટલાઈન બહાર પાણી કાઢવાનું.
અને આના જે પાઇપ મૂક્યા છે એ પાઇપની પરિસ્થિતિ તમે તમે જોઈ લેજો, કોઈ લેવલ નથી અને પાઇપ શરૂઆતથી અંત સુધી બે પાઇપ વચ્ચે અત્યાર સુધી કોઈ જોડાણ નથી. મારા જ્ઞાન મુજબ જો પાઇપના આવો લંબાવવો હોય ને તો એક પછી એક પાઇપ જોડતા આવવું પડે તો એની થિકનેસ ને એનું સ્ટેબિલિટી પ્રોપર રહે. આ કામ છે કોન્ટ્રાક્ટરનું. આગળ તળાવની અંદર આ ભાઈએ કીધું તેમ શું થયું છે તળાવમાં ભાઈ, માટીવાળું?
તળાવમાં કંઈક પાણીના માટેનો પ્લાન્ટ આવવાનો છે, તો પાણી માટે જે પ્લાન્ટ આવવાનો હતો તેને માટે તળાવમાં પાઇલિંગ કરવાના, એટલે કે લોકો બ્રિજ જેવું બનાવી શકે.
હમ હમ હા,
તો એ લોકોએ એ માટે તળાવમાં બહારથી માટી લાવીને નાખી. હવે તળાવની માટી એ લોકો જાણે, એ તળાવની માટી તે મતલબમાં હજી એમ જ સલામત છે, પાણી કાઢ્યું બી નથી આ વર્ષે પૂરું.
તો તળાવની માટી ક્યાં ગઈ? હા.
તો તળાવનીમાં બહારથી જે માટી લાવીને નાખી, તો તેમાં તમે હું તમને બતાવું તો ચોખ્ખા પ્લાસ્ટિકના પેલું વેસ્ટેજમાંથી લાવ્યા ને તેવી રીતનું.
હમ હમ
એ બાબતે અમે પરમ દિવસે અધિકારીને વાત કરી તો કે એ તો એવું જ છે, એ તો અમે પાણીનીમાંથી કાઢી લઈશું આમ તેમ બધી. પણ હવે તમે પાણીનો પ્લાન્ટ નાખવાના અને તે પાણીમાં જ પ્લાસ્ટિક હોવાનું, તે જ માટીમાં પ્લાસ્ટિક હોવાનું, તો પછી એ તો પાણીમાં પ્રદૂષણ જ થવાનું ને.
હમ તો પછી એ તો કેટલું યોગ્ય? સાચી વાત છે.
પછી કેટલા કેન્સરના કેસ વધવાના અને કોણ પછી એને મેનેજ કરશે?
આ બતાવજો આ બાજુ કેમેરો ભાઈ. એમનું કહેવું એમ છે, આ માટી બધી લાલ છે, તમે જોજો. અને સામે જે પ્લેટફોર્મ બનાવ્યો છે માટીનો, જ્યાં વોટર વોટર કેબિન આવવાની, હે ફ્રેન્ચવેલ, ત્યાં કંઈ સ્ટ્રક્ચર બનશે પાણી માટેનું ફ્રેન્ચવેલ. હવે તમે એને ધ્યાનથી તમે જોશો તો એની અંદર બધું પ્લાસ્ટિક છે, બધું પ્લાસ્ટિક આખું. એ માટી, આ એ આખી માટી જ અલગ છે. એનો મતલબ એ કે આ તળાવમાંથી જે ખોદવામાં આવેલી માટી છે એ માટીને ક્યાં ગાયબ કરી ખબર નહીં. બહારથી આ માટી લાવી અને આ માટી નથી, આ મારા પ્રમાણે મને જે રીતના દેખાય છે ને તે રીતના લગભગ પેલું વેસ્ટ મટીરિયલ છે, ડમ્પિંગ સાઈડનું વેસ્ટ. કારણ કે એમાં જ આવવું હોય અને એનો બીજો પુરાવો જોઈતો હોય ને તો પેલા પાણીના ખૂણાની અંદર બધું પ્લાસ્ટિક એકત્રિત થયેલું છે. હવે જો સાડા બાર કરોડ રૂપિયા જો આવા ડમ્પિંગ સાઇટના પ્લાસ્ટિકના પાણીમાં નાખવાના હોય તો પછી એવું સમજવું જોઈએ કે અધિકારીને કે કોન્ટ્રાક્ટરને કોઈને પણ કાયદાનો કોઈ ડર નથી રહ્યો. અને આ અધિકારી અને કોન્ટ્રાક્ટરો આવું કરીને માનવ જીવનને તો જોખમમાં નાખે જ છે, પોતાના દેશ સાથે તો ભ્રષ્ટાચાર કરે જ છે, પરંતુ કશે ને કશે આ દેશના વિકાસના કામોમાં આગળ આવતા નેતાઓનો અને અધિકારીઓની નામ પાછળ ઉપર પણ કાળી લીટી એ લોકો લગાવે છે એમ કહીએ તો ચાલે, કારણ કે એ લોકોને કાયદાનો કોઈ ડર નથી દેખાતો. આ ટેન્ડર જો કારોબારી અધ્યક્ષ પદેથી સ્વ અશ્વિન કાસુંદ્રાએ કેન્સલ કર્યું હોય અને રીટેન્ડરિંગ કરવા જણાવ્યું હોય, એમને જે રિપોર્ટ કરવાવાળા વ્યક્તિ હોય તે મ્યુનિસિપલ એન્જિનિયર જાતે પોતે હોય અને પંદર સત્તર દિવસમાં મ્યુનિસિપલ એન્જિનિયરને શું થઈ જાય કે સમગ્ર સભાની અંદર અશ્વિન કાસુંદ્રા દ્વારા કરવામાં આવેલા ઠરાવને ગેરસમજ બતાવવામાં આવે અને પાછું આ કામ સોંપી દેવામાં આવે. આ કામ સોંપી દયા પછી પણ અઢાર મહિનાની અંદર જે કામગીરી એ લોકોએ પૂરી કરવાની હોય તે પૂરી નહીં કરે, તે પછી એને સમય અવધિ વધારી આપવામાં આવે. એક દિવસ જો લેટ થાય ને તો એક લાખ અને એક લાખ અને બાર હજાર રૂપિયાનો દંડ છે. કદાચ અત્યાર સુધી દંડની વસૂલાત કરીએ ને તો બેથી ત્રણ કરોડ રૂપિયા દંડ સરકારી તિજોરીમાં આવે, જે કાયદેસરનો લઈ શકાય અને લઈ શકાય એટલે જ આપણે ઠરાવમાં નક્કી કરીએ, પરંતુ આ ઠરાવ કરવાવાળા જ આ ઠરાવની પથારી ફેરવી નાખે એવું મને લાગે છે. અને તિજોરીને નુકસાન તો થાય, કામોમાં વિલંબ થાય ને આજુબાજુ લોકોને તકલીફ પડે. પાણીનો કંઈ પ્રોબ્લેમ કીધા હતા?
પાણીના પ્રોબ્લેમમાં એવું છે કે હવે અહીંયા આ જે રસ્તો છે ખરો, હવે તળાવની ફરતે તમે જુઓ તો આ જે લોકોએ જે ઉપર જે સ્ટેજિંગ કર્યું છે, હવે એની ઉપરથી કોઈ વાહન પસાર નથી કરતા.
હમ હમ હમ
જે વાહનો પસાર થાય તે મેઇન રોડ પછી આ રસ્તા પરથી થાય છે, જે કે ત્રણ વર્ષથી બિસ્માર હાલતમાં છે, ચાર વર્ષથી, બરાબર.
હમ
તો હવે એના પર આવા રસ્તા પરથી હેવી લોડેડ ટ્રક વીસ પચીસ ત્રીસ ટનની ટ્રક અહીંયાથી પાસ થાય એટલે પછી આ રોડ રસ્તાની હાલત આના એક્સિડન્ટો પડે જ છે, વારંવાર લોકો પડે છે.
હમ હમ એક્સિડન્ટો? શું નામ તમારું?
ડૉક્ટર ચિરાગ પટેલ.
તમારે સારું ને ધંધો વધે,
નહીં, ધંધો તો કેવી રીતના હોતો? પોતાના માણસને જ પડવા કેવી રીતના દેવાય?
પણ પૈસા તો આપે ને, દવા થોડી મફત આવે યાર.
ના, દવા મફત તો નહીં આવે, પણ માણસને જે ડેમેજ થાય તેને કેવી રીતના કરવાનું? એ તો પછી રિપેર કરી શકાય, પણ પછી તેના પછી એટલા મહિના બગડે ને એ બધું ફેમિલી હેરાન થાય, તેનું શું કરવાનું પછી?
તો તમે અહીંયા મોસ્ટ એડવાઇઝેબલ પર્સન હોય ટુ ટ્રાવેલ.
હમ.
આ બધી પરિસ્થિતિમાં પડવાથી માણસને શું શું તકલીફ ઊભી થઈ શકે?
બધી જ પરિસ્થિતિ ઊભી થઈ શકે, જેમ કે હાથ પગ ભાંગી શકે, હેડ ઇન્જરી થઈ શકે અને નાના છોકરાને પણ ડેમેજ થઈ શકે. એટલે મધર કે એના ચાઇલ્ડ બંને જતા હોય તો બંનેને ઈજા થઈ શકે.
લાઈફ ડેન્જરમાં આવી શકે ખરી?
થઈ શકે, થઈ શકે, લાઈફ ડેન્જરમાં આવી શકે, કારણ કે ટુ વ્હીલર પર પડવાનું અને એમાં ખાસ કરીને હેડ ઇન્જરી થવાની એ બહુ ખરાબ પરિસ્થિતિ હોય છે.
રેગ્યુલર અમારે બાળકોને લઈને મોટે ભાગના સોસાયટીના નાઇન્ટી પર્સન્ટ જે છે બધા બાળકો પોદારમાં છે, એટલે બધા જાતે જ મૂકવા જતા હોય તો રેગ્યુલર બહુ તકલીફ પડે. સ્કૂલ તો અલગ વાત, ટ્યુશન પણ જવાનું હોય, કોઈ અધર એક્ટિવિટીઝ કરતા હોય તો તે આંટા હોય, એટલે ચારથી પાંચ આંટા હોય તો લેડીસોને સૌથી વધારે પ્રોબ્લેમ છે.
એનિમલ વેલફેરવાળા પણ આવી શકે એમ નથી. અત્યારે હમણાં રિસન્ટલી સાપ નીકળ્યો, એનિમલ વેલફેરવાળાને કીધું, પણ અહીંયા તળાવ જ એટલું મોટું ભરાયેલું.
સાપ અહીંયા સુધી પહોંચી ગયો તે જ બહુ ભારી કહેવાય.
અહીંયા અહીંયા પહોંચ્યો ને અમારે. હા, તો હા, એટલે એ સાપ આવે, હવે એનિમલ વેલફેરવાળાને ફોન કરીએ, પણ અહીંયા લોકો તળાવ ક્રોસ કરીને આવી જ ના શકે તો પછી
તમારે ત્યાં બી નીકળ્યો? આ કઈ સ્ટ્રક્ચર તૂટી ગયેલું એવી બી વાત હતી.
એ તો હજુ બી જોઈ લો, આ પડવા માંડ્યું. હજુ તો ચોમાસું હજુ સ્ટાર્ટ થયું. ઓલો ખૂણા જોઈ લો તમે,
હા ભાઈ, બતાવો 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 બતાવો. કયું?
પેલું પથ્થર જે છે ગોઠવેલા ત્યાં બેસી ગયું નીચે. એ જો
હા, પેલું ઝૂમ કરજો. એ જો પથ્થરે બેસી ગયા છે, એટલે એનું સ્ટ્રક્ચર બી પ્રોપર નથી. આ કેટલી વાર તૂટ્યું આવું?
બીજી વખત.
બીજી વખત.
હા, અત્યારે આ વખતમાં પહેલી વખત. આ વખતે પછી એક વખત જે બની ગયું એ પછી તોડી નાખ્યું, ફરીથી આ બનાવ્યું ને ફરી પાછું આ બેસી ગયું છે, દબાઈ ગયું.
હા, પાછું દબાઈ ગયું.
હમ.
અને આ બાજુ બી એવું જ છે, જો ને, આ બાજુ બી બધું ઉખડવા લાગેલું છે.
આ ભાગ આખો પડી ગયેલો હતો, આ ભાગ આખો પડી ગયેલો હતો.
હમ
એને તે ચોમાસામાં, ચાલુ ચોમાસાએ કંઈ પંદર વીસ ગાડી પથ્થર લાવીને અહીંયા નાખ્યા હતા.
હમ
હવે હમણાં રિસન્ટલી પંદર વીસ દિવસ પહેલાં અહીંયા જે ખાડો હતો ને તેમાં પથ્થર કાઢીને ઉપર મૂકી દીધા ત્યાં, અને આ બધું જે ખરી માટી અહીંયા મૂકી દીધી.
હમ
હવે આ માટી નથી પ્રેસ થઈ કે નથી કંઈ, તો હવે શું આખું ચોમાસું જશે તો આ એ લોકોના જે પુઅર સ્ટ્રક્ચર કે સેન્ટિંગના વાયર બહાર કાઢેલા છે એ શું ટકશે?
હમ હમ
કારણ કે સ્લેબ નહોતો ટક્યો ઘરે વર્ષે, તો હવે સ્ટ્રક્ચર ટકશે કે કેમ?
હા, સ્લેબ તૂટી ગયો હતો. એટલે આ તો
એટલે વારંવાર પછી આના પરથી એ લોકો કંઈ ને કંઈ માટે હેવી ગાડીઓ લઈ જાય. હવે કાલે જ અમે સાહેબ લોકો સાથે ઊભા રહીને અહીંયા રસ્તો રિપેર થોડોક કરાવ્યો, બરાબર? તો ત્યાર પછી તરત જ એ લોકોના જે જેસીબી ને ટ્રેક્ટર ને બધું જે ખરું, પેલા જે કોન્ક્રીટ મિક્સર ને બધા ખરા, તે અહીંથી તરત જ નીકળીને એમ પાસ થયા.
હમ
એટલે અહીંયા કેટલે અહીંયા જ્યાં સુધી જીએસબી નાખ્યું છે ત્યાં બી બધું આવું કાદવ થઈ ગયું છે. હવે જીએસબીમાં કાદવ પડે એટલે એ પછી સ્લીપ જ મારે.
બરાબર. હા, અને કોન્ટ્રાક્ટરે આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવાનું હોય છે. અને યાર જો આ આ આટલા બધા પ્રશ્નો અને નગરપાલિકાના ઠરાવ છે ભાઈ, પંદર દિવસમાં કોને આવું રિયલાઇઝેશન થઈ જાય કે ભાઈ તમારા ચેરમેન ખોટા હતા, એન્જિનિયરે રિપોર્ટ કરેલો તે ગેરસમજમાં કરેલો અને એ જ એન્જિનિયર પાછો રિપોર્ટ કરે છે કે ટેન્ડર સાચું છે. લાઈક આટલું બધું જો થાય છે અને સરકારી ખાતાઓ, એજન્સીઓ આ બાબતે ધ્યાન નથી આપતી, તો પછી રામ જ ભગવાન બચાવે યાર.